માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે હોન્ડા એમેઝ ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ પ્યોર પેટ્રોલ એન્જિનમાં તેમજ સીએનજી સિક્વન્સ કીટમાં ગાડી જોવા મળી રહી છે. સીએનજી ગાડી છે હોન્ડા એમેજ. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. નંબર 1 કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ હોન્ડા એમેજ વેચવાની છે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો એમેજ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને હોન્ડા એમેજ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે હોન્ડા એમેજ જોઈ રહ્યા છો, 2018નું મોડલ છે ગાડીનું. 2018ને 8મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો વીએક્સ વર્ઝન છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સ કીટમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરમાં ગાડી છે. નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ હોન્ડા એમેજ વેચવાની છે. સીએનજી ગાડી છે. GJ 7નું પાર્સિંગ જોવા મળી રહેશે. ગાડીનું વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડીની બે ચાવી જોવા મળી રહી છે. તેમજ અત્યાર સુધીમાં આ હોન્ડા એમેજ 70,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ હોન્ડા એમેજ તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, Gujrat motors માં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને હોન્ડા એમેજ ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે હોન્ડા એમેજ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી છે. Company colour, engine powerful, full જવાબદારી સાથે હોન્ડા એમેજ વેચવાની છે. મિત્રો, તમારે બી કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.